ત્વમેવ સર્વં મમ રંગદેવ. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ 52 સ્થાનો પર શ્રી રંગપાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજે અગ્રગણ્ય અને એકનિષ્ઠ રંગભક્ત તેવા શ્રી જયંતિલાલ શંકરલાલ આચાર્યનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીએ. અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરના મેનેજિંગ ટ્રસ્ટી અને અવધૂત નિવાસ ટ્રસ્ટના પ્રમુખ પદે પણ તેઓ શ્રીએ સેવાઓ આપી છે. શ્રી દત્તલીલાસાર અને અન્ય શ્રી દત્તરંગ સાહિત્યના રચનાકાર તરીકે પણ તેઓ શ્રી રંગ પરિવારમાં જાણીતા છે. શ્રી ગુરુલીલામૃતમાં પાદુકા મહિમા. આપણે મંગલવંદનામાં સામાન્ય રીતે નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્યઃ પરપાદુકાભ્યઃ આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મીપતિ પાદુકાભ્યઃ વગેરે બોલી ગુરુ પાદુકાનો મહિમા ગાઈએ છીએ. ભારતીય સંસ્કૃતિના ધાર્મિક સાહિત્યમાં પાદુકાને દૈવી પ્રતીક તરીકે બિરદાવવામાં આવેલ છે. પાદુકા પછી એ ગુરુની, દેવની કે પ્રભુની હોય, એ જેમના તેમના પ્રતિનિધિ રૂપે પૂજાય છે. શ્રી રામચંદ્રજીએ ભરતને અને શ્રી કૃષ્ણચંદ્રજીએ ઉદ્ધવને પાદુકાઓને જ પ્રતિનિધિ રૂપે આપી હતી ને? દત્ત ઉપાસનામાં તો ભગવાનના મહત્ત્વના પીઠો એ પાદુકા પીઠો રૂપે હોય છે. પુરાણ સમયનું ગિરનારનું પીઠ જુઓ કે મધ્યકાલીન યુગનું કુરવપુર અને તે પછીનું ગાણગાપુર જુઓ, એ પ્રસિદ્ધ પાદુકા પીઠો જ છે ને? અને આધુનિક એવું નારેશ્વર જુઓ તો ત્યાં પણ પાદુકાની પૂજા થાય છે ને? પૂજ્યશ્રીએ પણ પોતે રચેલા પ્રાતઃસ્મરણમ સ્તોત્રમાં ભગવાનને સકલવંદિત પાદપીઠમ એમ સંબોધીને સ્મરણ કર્યું.
જે નિરંજનની પ્રાર્થનાથી અલખ ગુરુજીએ શ્રી ગુરુલીલામૃતનો અમૃત પ્રવાહ વહેવડાવ્યો છે એ નિરંજનને પણ પૂજ્યશ્રી ગિરનારના પાદુકાપીઠમાં મોકલે છે. ફરે ભૂત સમ બાવરો આવ્યો ગિરિ ગિરનાર, દત્ત દિગંબર જ્યાં વસે થયા કડાકા ચાર. અરે, 20મી સદીમાં થઈ ગયેલા શ્રી પુરોહિત સ્વામીને પણ ભગવાન દત્તાત્રેયે આમ તેમ કેમ ભટકે છે, મારી પાસે આવ એમ આદેશ આપીને બોલાવ્યા તે ક્યાં? ગિરનાર પર્વત ઉપર જ. ભગવાન દત્તાત્રેય ચિત્રોમાં, ફોટાઓમાં, મૂર્તિઓમાં પાદુકા ઉપર ઊભેલા જોવામાં આવે છે. વંદનામાં પૂજ્યશ્રી પાદુકાને કાષ્ઠવૃત્તિની ઉપમા આપે છે. કાષ્ઠવૃત્તિ પાવડી પર તું ખડો સ્થૂલે દિશે, પ્રવૃત્તિ નિવૃત્તિ પદોએ ભુક્તિ મુક્તિ મયલસે. આમ પાદુકાઓ દ્વારા સંયમની સાધનાનો, મૌનનો અને પ્રવૃત્તિ નિવૃત્તિના સમાંતર પ્રવાહ દ્વારા ભુક્તિ મુક્તિના માર્ગોનો આદેશ આપે છે. વળી ગુરુનું મૌન એ પણ શિષ્યને માટે મૂક વ્યાખ્યાનું રૂપ હોય છે અને મધ્યમા ને પરાવાણી દ્વારા ગુરુ શિષ્યની શંકાઓના આપોઆપ સમાધાન કરી તેના અંતઃકરણમાં જ્ઞાન પ્રેરે છે એ પણ કાષ્ઠવૃત્તિ દ્વારા કહેવાઈ ગયું છે. પાદુકા પોતે ભગવત સ્વરૂપ છે એમ માનીને પૂજા કરવી યોગ્ય છે એ અંગેનું સરસ ઉદાહરણ છે. નરસોબાવાડીના પૂજારીઓ ભગવાનની પાદુકાઓને ખૂબ ગરમ જળથી સ્નાન કરાવતા હતા, તેથી ભગવાનને કષ્ટ થતું હતું. શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના ઉદરમાં ઘોર ઉષ્ણતા પ્રગટાવીને પ્રભુએ આ વાત કહી. સ્વામીજીએ પૂજારીઓને ઠપકા સાથે શિખામણ આપી કે આપણે જેટલા ગરમ પાણીથી સ્નાન કરીએ છીએ એટલા જ ગરમ પાણીથી ભગવાનની પાદુકાને ભગવાનના શ્રી વિગ્રહનો દેહ માનીને સ્નાન કરાવવું. પૂજારીઓએ ગાંઠ વાળી અને અતિ તપ્તોદકથી કદી ના નહવડાવે જાણ, દત્ત પાદુકાને પૂજારી જન એહ સુજાણ. ભગવત સ્વરૂપ ગુરુદેવની વસ્તુ માત્ર પૂજ્ય હોય છે. એ તો સ્વામીજી જે કોથળા ઉપર બેસતા તેના પૂજન વડે પેલા શેઠની પુત્રવધૂની પિશાચ પીડા ગાંડા મહારાજે ટાળી હતી એ બતાવે જ છે ને. તો પછી જેનો નિત્ય સ્પર્શ થાય એવી પાદુકાઓથી શું શું કાર્ય ન થાય? વસ્તુ માત્ર સત્પુરુષની એવી પવિત્ર આહી, સેવનથી જેના તથા પૂર્ણ કામના થાય. સ્વામીજીએ વડોદરાના શિંદેને ભગવાનના અપરાધમાંથી મુક્ત થવા પાદુકા પૂજનની બાધા આપી હતી ને? પાદુકા પૂજનના પ્રતાપે જ પેલા શેઠને ભગવાને તસ્કરોના ત્રાસમાંથી છોડાવ્યા હતા ને?
બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર. પાદુકા પૂજનનો જ એ પ્રભાવ હતો. સમ્યક શ્રીપાદ પાદુકા પૂજી કૃષ્ણા તીર. ગુરુ પાદુકા પૂજનથી પાપનો નાશ થાય છે. કહ્યું છે કે ગુરુ પાદાર્ચન દ્રઢ મને કર દિવસને રાત, કરશે શ્રી ગુરુ પાપનો નકી માત સંહાર. શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજે પેલા ગંગાનુજને પાદુકા પકડાવીને પ્રયાગ ને કાશીની યાત્રા કરાવી હતી ને? કેવી અલૌકિક શક્તિ છે પાદુકાની! પકડ પાદુકા દ્રઢ અરે મીચ નેત્ર સુધીર, એમ કહી પ્રાતઃ સમય આવ્યા પ્રયાગ ઉભય. અમરેશ્વરમાં યોગિનીઓના સ્થાનમાં સ્વામી મહારાજે પાદુકા પધરાવીને વરદાન આપ્યું હતું. જે જન તમને પૂજશે ઔદુંબરને આમ, રમ્ય પાદુકા મહારી થશે પૂર્ણ તત્કામ. પેલા તંતુકને પણ પાદુકા પકડાવીને શ્રી શૈલ પર પહોંચાડ્યો હતો ને? દેખાડું શ્રી શૈલ જો મીચી આંખો એમ, પકડ પાદુકા માહરી સખત હાથથી એમ. ગાણગાપુરના નિર્ગુણ મઠની પાદુકાજી વિશે પ્રભુએ શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામીજીએ પોતે જ કહ્યું છે કે મઠે પાદુકા મહારી અર્ચે વિધિવત એમ, ના દુર્લભ તેને કશું થશે સર્વ અધનષ્ટ. પૂજી ત્રિકાળ પાદુકા મારી ભાવે તેમ, અરાર્તિક કરી જે સ્મરે મને નિત્ય સપ્રેમ. કરું પૂર્ણ તત્કામના ન એમાં સંદેહ, નૃસિંહ સરસ્વતી શ્રી ગુરુ વદી એમ સસ્નેહ. આમ શ્રી ગુરુલીલામૃતમાં પાદુકાનો મહિમા અનેક સ્થળે વર્ણવાયેલો જોવા મળે છે. પાદુકા વિશે વિચાર કરતાં એમ જણાય છે કે એ સાધકને હંમેશા પાયા તરફ દ્રષ્ટિ રાખી એને દ્રઢ અને સ્થિર કરીને સાધના પથમાં ઉર્ધ્વગામી બનવાનો સંકેત કરે છે. તેથી જ ભગવાનની મૂર્તિના ધ્યાનમાં પણ પ્રથમ પાદુકાથી શરૂ કરીને મસ્તક સુધી ધ્યાન કરતા જવાનો પૂજ્યશ્રીએ અનુરોધ કર્યો હતો. અર્ચન મૂર્તિ હૃદયમાં આપદ તલ મસ્તક, ધ્યાવી વિશ્વાસે સદા ટળે સર્વ અધ અખ. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિચાર કરીએ તો આખા શરીરની વિદ્યુતનો પ્રવાહ પગ તરફ વહેતો હોય તેની અસર પાદુકા ઉપર થતી હોય છે. એટલે સ્ત્રી દેહના દિવ્ય પરમાણુઓ સત્વસભર રજ પાદુકા ઉપર ચોટેલ હોય છે. તેનો લાભ પાદુકાનો સ્પર્શ કરનારને, તેની પૂજા કરનારને મળી રહે છે.
તેથી જ સંત, ગુરુ અને દેવના ચરણ સ્પર્શની પ્રણાલિકા સર્જાઈ હશે એમ લાગે છે. એથી સીધા વિદ્યુત પ્રવાહનું શિષ્યમાં વિતરણ થાય છે. હાથ દ્વારા પણ એ રીતે વિતરણ થાય છે, જે શિષ્યના માથા ઉપર હાથ મૂકીને શક્તિપાત કરવાની પ્રક્રિયામાં સમજાય છે. કાષ્ઠને લીધે વીજળીનો પ્રવાહ બહાર ચાલ્યો જતો નથી એ પાદુકાની ખૂબી છે. પાદુકાનું પૂજન ધાર્મિક મનુષ્ય માટે આવશ્યક અને અનિવાર્ય ગણાતો વિનમ્રતાનો ગુણ કેળવવાની દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉપકારક છે. પાદુકાને સ્પર્શ કરવા સ્વાભાવિક રીતે જ માણસે નીચા વળવું પડે છે, જે મનુષ્યને સર્વ પ્રકારનો અહંકાર નિર્મૂળ કરવામાં મદદરૂપ થાય છે. નમ્યો તે પ્રભુને ગમ્યો એ કહેવતને અહીં આચરણમાં મૂકવી જ પડે છે. પાદુકા એ પદચિહ્ન હોય અનુયાયીઓને અને અન્યને જેમની પાદુકાને તેઓ પૂજતા હોય તેમને પગલે પગલે શ્રદ્ધા ને નિષ્ઠાપૂર્વક ચાલવાનો સતત આદેશ આપે છે. એ સૌથી મોટો લાભ છે. એ આદેશને ધ્યાનમાં રાખીને પરિવારના સભ્યો પૂજ્યશ્રીના આદર્શોને યથાશક્તિ યથામતિ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે તો પાદુકા પૂજનની સાચી સાર્થકતા થયેલી ગણાય. પાદુકાજીના મહિમાનું ફક્ત ગાન, કથન, શ્રવણ જ એકલું નહીં, પણ તેનું રહસ્ય સમજી જીવનને પરિશુદ્ધ કરવા પ્રયત્નશીલ બનીએ. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.